નમસ્કાર મિત્રો, ઈડીસી મતદારો દ્વારા મતદાન અને ઈડીસી મતદાર દ્વારા થયેલ મતદાનના આંકડા ક્યાં ક્યાં નોંધવાના છે તેની તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. તો શરૂઆત કરીએ મિત્રો, ઈડીસી મતદાર દ્વારા મતદાન. ઈડીસી મતદાર મત આપવા માંગે ત્યારે મતદાન મથકમાં કોઈપણ એજન્ટની હાજરી ફરજિયાત હોવી જોઈએ. એટલે કે આપે આગલા દિવસે ઈડીસી વિશેની માહિતી એજન્ટને આપી દેવાની રહેશે કે ઈડીસી શું છે. ઈડીસી એટલે કે Election Duty Certificate. આ Election Duty Certificate election ઉપર હાજર કર્મચારીઓને આપવામાં આવેલ હશે. આ અંગેની માહિતી આપે એજન્ટને આપી દેવાની રહેશે અને એજન્ટની હાજરી જરૂરી છે. ઈડીસી એટલે કે ફોર્મ બાર બીમાં જ્યારે રજૂ કરવામાં આવે છે ત્યારે ઈડીસી ઉપર મદદનીશ ચૂંટણી અધિકારી એટલે કે આસિસ્ટન્ટ રિટર્નિંગ ઓફિસર એઆરઓની સહી હોવી જરૂરી છે. હવે પ્રિસાઇડિંગ ઓફિસર ઓળખનો પુરાવો માંગી અને ઈડીસી પર મતદારની પ્રતિ સહી મેળવી પીઓ વન પાસે મોકલશે. એટલે કે પ્રિસાઇડિંગ ઓફિસર આ પ્રસ્થાપિત કરશે ઓળખ અને ત્યારબાદ પીઓ વન પાસે તેને મોકલશે. પીઓ વન મતદારનો ઈડીસી જોઈ તેની વિગતો માર્ક કોપીની છેક છેલ્લે નોંધશે. મિત્રો, આ ખાસ ધ્યાન આપજો કે અહીં આગળ તેની નોંધ ક્યાં થશે, તો માર્ક કોપીમાં માની લો કે બારસો ને ચાર એટલે કે વન ટુ ઝીરો ફોર ઉમેદવાર વોટર્સ નોંધાયા છે, તો આ વ્યક્તિ કે જે ઈડીસીથી મતદાન કરનાર છે તેની વિગત બારસો પાંચ એટલે કે વન ટુ ઝીરો ફાઇવ ઉપર નોંધવામાં આવશે. હવે આમાં કઈ કઈ વસ્તુ નોંધવાની છે, તો તેનો ભાગ ક્રમ નંબર એટલે કે ક્રમ નંબર કયો છે, જ્યાં મતદાર યાદી એની હશે ત્યાં એનો ક્રમ નંબર કયો છે, એનો ભાગ નંબર કયો છે, જ્યાંનો વોટર હશે ત્યાંનો ભાગ નંબર અને કઈ વિધાનસભામાં તે વોટર તરીકે નોંધાયેલો છે તેની નોંધ આપે કરવાની રહેશે. મિત્રો, ઉદાહરણ બતાવું છું, આપ જોઈ શકો છો. જેમ કે બારસો પાંચ નંબર ઉપર આપણે નોંધ કરી, એકાવન એનો ક્રમ નંબર છે, ઓબ્લિક વન સેવન્ટી વન ભાગ નંબર છે અને માની લો કે જલાલપુરનો એ વોટર છે તો oblique one seventy four Jalalpur. ત્યારબાદ આપણે મતદારનું નામ લખવાનું છે અને ઈડીસી વન એટલે કે પહેલો ઈડીસીથી મત આપનાર વોટર એટલે ઈડીસી વન. એ જ રીતે બીજો કોઈ વ્યક્તિ આવે તો બારસો છ એનો જે ભાગ નંબર હશે, જેમ કે બાવન oblique one ninety one oblique one sixty five Majura, મતદાન મથકનું નામ અને બ્રેકેટમાં ઈડીસી ટુ. આ રીતે આપે આગળ નોંધ કરવાની રહેશે. ઈડીસી મતદાર દ્વારા મતદાન. માર્ક કોપીમાં વિગતો લખ્યા બાદ ઈડીસી પોતાની પાસે સાચવી રાખશે. કોણ? તો પીઓ વન. માર્ક કોપીમાં નામ લખશે, ઈડીસી પોતાની પાસે જમા રાખશે, કારણ કે ઈડીસી સર્ટિફિકેટ પાછા આપે ચૂંટણી આયોગને રિટર્ન જમા કરાવવાના છે, તો એને પોતાની પાસે રાખશે અને પીઓ ટુ પાસે મતદારને મોકલશે. હવે પીઓ ટુ શું કરશે? અન્ય મતદારની જેમ ડાબા હાથની પહેલી આંગળીમાં વેઢાથી નખ સુધી અવિલોપશાહીની નિશાની કરશે, મતદાર રજિસ્ટર સત્તર કમાં નોંધ કરશે, પરંતુ આ નોંધ છેલ્લે છેક છેલ્લે કરવાની નથી, પરંતુ જે ક્રમમાં એ આવ્યો હશે એ ક્રમમાં આપણે કરવાની છે, કારણ કે આપણને ખ્યાલ નથી કે સત્તર કમાં છેલ્લામાં છેલ્લા કેટલા મતદારો મતદાન કરનાર છે, તો કેવી રીતે આપણે છેલ્લે નોંધ કરીએ? માટે આમાં માની લો કે એ વ્યક્તિ બસો ત્રીસ લોકો મત આપી ગયા પછી આવે છે, તો બસો ને એકત્રીસ નંબર ઉપર સત્તર કમાં આ વ્યક્તિની નોંધ કરવાની છે. અને કઈ કઈ નોંધ કરવાની? તો આપે બીજી કોલમની અંદર જે ક્રમ હશે તે લખવાનો છે, અને આ ઉપરાંત આપણે જે વાત કરીએ એમ ક્રમ નંબર, ભાગ નંબર અને વિધાનસભા એકાવન oblique one seventy one oblique one seventy four Jalalpor એ લખવાનું રહેશે, એની સહી લેવાની રહેશે, અને છેલ્લી કોલમ રિમાર્ક્સની જે છે એમાં ઈડીસી મતદાર દ્વારા મતદાન આ ખાસ લખવાનું રહેશે, જેથી આપ નોંધ કરતી વખતે એક્યુરેટ રહો તો આપને છેલ્લે આંકડા ટેલી કરવામાં કોઈ પ્રોબ્લેમ ના રહે. ઈડીસી સર્ટિફિકેટનો નમૂનો એ બતાવેલ છે. આ પ્રકારનું ઈડીસી સર્ટિફિકેટ હશે અને ત્યાં આગળ એઆરઓની સાઇન હશે, ફોર્મ બાર બી. તો આ એક નમૂનો છે. હવે મતદારનું એટલે કે આ ઈડીસી મતદારે મતદાન કર્યું તો એની નોંધ ક્યાં ક્યાં કરવાની છે? તો પહેલી નોંધ એની માર્ક કોપીમાં છે છેલ્લે, આપણે ઓલરેડી વાત કરી કે માર્ક કોપીમાં બારસો ને ચાર ઉમેદવાર છે તો બારસો પાંચ નંબર ઉપર એની નોંધ કરવાની, કેવી રીતે કરવાની તેની આપણે ઓલરેડી ચર્ચા કરી છે. મતદાર રજિસ્ટર સત્તર કમાં છેક છેલ્લે નહીં પરંતુ જે ક્રમમાં આવે છે ત્યાં તેની નોંધ કરવાની છે, આની પણ આપણે ચર્ચા કરી છે. આ ઉપરાંત મનોનો મતોનો હિસાબ કે જે સત્તર ગ છે તેમાં તેની નોંધ કરવાની છે. સત્તર ગ કે જે આપણે મલ્ટિપલ કોપીમાં બનાવીએ છીએ અને જે એજન્ટોને આપણે છેલ્લે આપવાનું હોય છે તેમાં પણ તેની નોંધ થશે. પ્રિસાઇડિંગની ડાયરી છે તેમાં નોંધ થશે. વધારાના સોળ મુદ્દાનો અહેવાલ પરિશિષ્ટ બારમાં પણ તેની નોંધ થશે અને પીળા કાર્ડમાં પણ તેની નોંધ થશે. મિત્રો, સત્તર કમાં કઈ રીતે નોંધ થશે અહીં બતાવેલ છે. જો પહેલો સિરિયલ નંબર, ત્યારબાદ સિરિયલ નંબર ઓફ ઇલેક્ટ્રોલ, જ્યાં આગળ બીજી કોલમમાં આપણે કીધું કે આપણે આખું લખવાનું છે એકસો ત્રેવીસ ઓબ્લિક એકસો દસ oblique one seventy five Navsari. પછી જે પુરાવાથી એણે મતદાન કર્યું છે તે પુરાવા, જેમ કે ડ્રાઇવિંગ લાઇસન્સ, તો એના છેલ્લા ચાર આંકડા એપિક, તો એપિક લખવાનું છે.
એની સાઇન લેવાની છે અને ખાસ રિમાર્ક્સના કોલમમાં આપણે લખવાનું છે કે ઈડીસી મતદાર દ્વારા મતદાન. આ સત્તર એ ઇંગ્લિશમાં છે, આ રીતે આપણે ગુજરાતી નમૂનો આપને ખ્યાલ છે, એમાં આ જ કોલમો હશે, એ રીતે આપણે નોંધવાનું છે. હવે ખાસ કે જે સત્તર સીની અંદર ક્યાં આગળ આપણે નોંધવાનું છે, તો મિત્રો આપ જોઈ શકો છો કે અહીં આગળ જે કોલમ છે, મતદાન મથકને ફાળવવામાં આવેલા મતદારોની કુલ સંખ્યા. તો આપણે બસો ને ચાર ઉમેદવાર, સોરી, બારસો ને ચાર ઉમેદવાર ફાળ વોટર્સ ફાળવ્યા છે, પ્લસ પાંચ જણા ઈડીસી વાળા હશે તો આપણે લખવાનું છે કે પ્લસ પાંચ ઈડીસી મતદારો. આ ઉપરાંત હવે આપણે બીજો જે છે કે મતદારોના પત્રક સત્તર કમાં નોંધ કરાયેલા મતદારોની કુલ સંખ્યા. તો આપને ખ્યાલ છે કે સત્તર કમાં તો આ પાંચ જે ઉમેદવારો ઈડીસી દ્વારા મતદાન કરશે એની પણ નોંધ થઈ છે અને વચ્ચે થઈ છે, તો આપણે લખીશું આઠસો પાંચ, પણ બાયફર્કેશન આપણે બ્રેકેટમાં બતાવીશું આઠસો વત્તા પાંચ ઈડીસી વોટર. તો આ રીતે આપણે એને દર્શાવીશું. પરંતુ મિત્રો, ટકાવારી જ્યારે કાઢવાની આવે છે તો આપણે આઠસો પાંચ ભાગ્યા બારસો ને ચાર કરવાના છે, ના કે આ પેલા પાંચ ઈડીસી તેમાં ઉમેરવાના નથી. બીજી બધી વસ્તુઓ તો આપને ખ્યાલ જ છે શું ભરવાનું છે તે. આ ઉપરાંત આપણે જોઈએ કે પરિશિષ્ટ બારમાં ક્યાં આગળ એની નોંધ કરવાની છે, તો મિત્રો જોઈ શકો છો પાંચમા નંબર પર કુલ મતદારો કેટલા છે, બારસો ચાર વત્તા પાંચ ઈડીસી આપણે લખી દીધા. ત્યારબાદ નોંધાયેલા મતોની સંખ્યા કેટલી, તો આઠસો પાંચ, જેમાં આઠસો વત્તા પાંચ ઈડીસી વોટર્સ. હવે જ્યારે ટકાવારી કાઢવાની છે મિત્રો, તો આ વસ્તુ ધ્યાન રાખજો કે ટકાવારી આપે આઠસો પાંચ ભાગ્યા બારસો ચાર કરવાની છે, એટલે કે સત્તર કમાં નોંધાયેલા મત ભાગ્યા ફાળવવામાં આવેલા કુલ વોટર્સની સંખ્યા, ના કે પાંચ ઉમેરીને બારસો નવ કરવાનું છે. મિત્રો ખાસ ધ્યાન રાખજો, બારસો નવ જો આપણે બારસો ચારમાં પાંચ ઉમેરીએ તો બારસો નવ થાય, એવું કરવાનું નથી. આપણે આઠસો પાંચ ભાગ્યા બારસો ચાર કરીને ટકાવારી કાઢવાની છે. એ જ રીતે પીળા કાર્ડની અંદર પણ સ્ત્રી પુરુષના આંકડા જે તમને ફાળવ્યા છે કે સ્ત્રી પુરુષ છસો, સ્ત્રી છસો ચાર, ટોટલ બારસો ચાર વત્તા પાંચ ઈડીસી લખી દો. પરંતુ જ્યારે ટકાવારી કાઢો છો ત્યારે પુરુષ અને સ્ત્રી આપણે એમાં ઈડીસીવાળાને પણ ગણી લઈએ છીએ. જેમ કે ટોટલ વોટર થયા ચારસો ને બે, તો ચારસો બે ભાગ્યા છસો, અને એવી રીતે સ્ત્રીની અંદર ચારસો ત્રણ ભાગ્યા છસો ચાર. તો આ રીતે આપણે ટોટલ કાઢીશું અને આઠસો પાંચ ભાગ્યા બારસો ચાર, આ રીતે આપણે એની ટકાવારી કાઢવાની છે. પીળો કાર્ડ ખૂબ અગત્યનો છે, કારણ કે પીળો કાર્ડની અંદર જે આપણું ઈસીઆઈનું, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાનું એન્કોર પોર્ટલ છે, તેની ઉપર ઓનલાઈન આ પીળા કાર્ડમાંથી એન્ટ્રી થતી હોય છે. માટે આમાં કંઈક નોંધ તમારી રોંગ હશે તો ઘણા પ્રોબ્લેમ ઊભા થાય છે. માટે આ પીળા કાર્ડની વિગતો પ્રોપરલી નોંધશો. તો મિત્રો, આપને ખ્યાલ આવી ગયો હશે કે ઈડીસી વોટર દ્વારા વોટિંગ કેવી રીતે કરવું અને તેની નોંધ ક્યાં ક્યાં કરવી. મિત્રો, આપ આ જ વીડિયો આપના મિત્રો સાથે શેર કરો, જેથી એમને પણ આ ઈડીસીની અંદર કોઈ પણ કન્ફ્યુઝન ના રહે, અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આપ આગળની ઘણી બધી વિગતો મેળવી શકો. આપને કોઈ પ્રશ્ન હોય તો આપ મને કોમેન્ટ સેક્શનમાં લખી શકો છો. મતદાન દરમિયાન પણ આપને કોઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ સેક્શનમાં લખજો, હું જવાબ જરૂર જરૂર જરૂરથી આપીશ. All the best to all my friends. Thank you so much.